આ વાતને લગભગ એક વર્ષ પહેલાંની છે. અમારા સગા સંબંધીમાં કોઈનું અવસાન થયું હતું. મારા પતિ પોતાના કામ ધંધામાં વ્યસ્ત હોવાથી મારે જ ત્યાં જવું પડ્યું. ટ્રેનનો પ્રવાસ હતો અને મારે એકલા જવાનું હતું, તેથી મારા પતિએ મારા માટે ફર્સ્ટ ક્લાસ એસીમાં રિઝર્વેશન કરાવી દીધું હતું. રાત્રે 10 વાગ્યાની ટ્રેન હતી. મારા પતિ મને સ્ટેશન સુધી મૂકવા આવ્યા અને મારા કૂપમાં બેસાડીને ટિકિટ ચેક કરવાવાળાને મળવા ગયા. મારો કૂપ ફક્ત બે સીટવાળો હતો. હજી સુધી બીજી સીટમાં કોઈ પેસેન્જર આવ્યું ન હતું. મેં મારો સામાન સેટ કર્યો અને મારા પતિની રાહ જોવા લાગી. થોડી જ વારમાં મારા પતિ પાછા આવ્યા. તેમની સાથે બ્લેક કોટમાં એક માણસ હતો. તે ટિકિટ ચેકર હતો. તેની ઉંમર લગભગ 26 વર્ષની હતી. રંગે ગોરો અને લગભગ 5.75 ફૂટ ઊંચો હેન્ડસમ યુવાન લાગતો હતો. મારા પતિએ મારો પરિચય તેની સાથે કરાવ્યો. તે માણસ ફક્ત દેખાવમાં જ હેન્ડસમ ન હતો, પણ વાતચીત કરવામાં પણ સભ્ય લાગતો હતો. તેને મને કહ્યું, ચિંતા ન કરો મેડમ, હું આ જ કોચમાં છું. કોઈ પણ પરેશાની હોય તો મને જણાવી દેજો, હું હાજર થઈ જઈશ. તમારી બાજુનો બર્થ ખાલી જ છે, કોઈ પેસેન્જર આવ્યું પણ નથી, કોઈ મહિલા જ આવશે, તેથી તમે નિશ્ચિંત થઈને સૂઈ શકો છો. તેની વાતોથી મને, મારા સાથી અને મારા પતિને પણ સંપર્ક થયો. ટ્રેન ઉપડવાની હતી, તેથી મારા પતિ ટ્રેનમાંથી નીચે ઉતરીને તે જ સમયે ટ્રેન ચાલુ. મારા પતિને બારીમાંથી બાય બાય કહ્યું અને પછી મારી સીટ પર આરામથી બેસી ગઈ. દોસ્તો, મને આજે મારા પતિથી દૂર જવાનું બિલકુલ સારું નહોતું લાગી રહ્યું. તેનું કારણ એ હતું કે મારો માસિક ચક્ર પૂરો થઈ એક જ દિવસ થયો હતો અને જે કે તમે બધા જાણો છો, આવા દિવસોમાં શરીરની ચાહત એટલી બધી વધી જાય કે હું મારા પતિ સાથે દિલ ભરીને પ્રેમ કરવા માગતી હતી, પણ અચાનક મારે બહાર જવું પડી રહ્યું હતું. આ જ કારણે હું મનોમન દુઃખી હતી. ત્યારે જ કપમાં એક હેન્ડસમ આવી ગયો અને તેણે કહ્યું, મેડમ, તમે દરવાજો બંધ કરી લો, હું થોડી વારમાં આવું છું, ત્યારે તમારી ટિકિટ ચેક કરી લઈશ. તેના ગયા પછી મેં વિચાર્યું કે ચાલો કપડાં બદલી લઉં, કારણ કે આખી રાતનો પ્રવાસ હતો અને મને સાડીમાં ઊંઘ નથી આવી. આ વિચારીને મેં ગાઉન કાઢવા માટે મારું સુટકેસ ખોલ્યું તો માથું પકડી લીધું, કારણ કે ઉતાવળમાં ગાઉનનો ઉપરનો નેટ ટુકડો તો લઈને પણ હતી. અંદરનો ભાગ ઘરે જ રહી ગયો હતો. જે ભાગ હું લાવી હતી તે જાળીદાર હતો, એમાં બધું દેખાતું હતું. લગભગ 2 મિનિટ બેઠા પછી મારી અંતરાત્માએ મને એક નિર્ણય લેવા માટે મજબૂર કરી દીધી. મેં વિચાર્યું કે ચાલને આજે આ ટેન્શન યુવાન સાથે પ્રેમની મજા લઉં. આ વાત મગજમાં આવતા જ તેને જાળીદાર કવર કાઢી લીધું અને પહેરી લીધું. બધી તૈયારી કર્યા પછી હું મારી સીટ પર સૂઈ ગઈ અને મેગેઝિન વાંચતી વખતે ટીટીની રાહ જોવા લાગી. મને રાહ જોતા જોતા 5 મિનિટ વધી ગઈ તો મેં વિચાર્યું કે જમીને ફ્રી થઈ જાઉં. આ વિચારીને મારું જમવાનું કાઢી લીધું જે હું ઘરેથી લાવી હતી. જમવાનું શરૂ કર્યું ને વિચાર્યું કે જમતી વખતે ટીટી ચેક કરવા આવી ગયો તો વચ્ચે ઉઠીને ટિકિટ કાઢવી પડશે. આ વિચારીને મેં મારા પર્સમાં રાખેલી ટિકિટ કાઢી લીધી અને હાથમાં આવતા જ મારી આંખોની સામે ટીટી યુવાનનું શરીર ખમી રહ્યું હતું અને મારા અંદરની સ્ત્રીએ પોતાનું કામ કરવાનું શરૂ કરી દીધું હતું. પૂરી તૈયારી પછી હું ખાવા લાગી ત્યારે જ મારા કૂપનો દરવાજો ખોલ્યો અને ટીટી અંદર આવી ગયો. અંદર આવતા જ મને પારદર્શક કપડામાં જોઈને બિચારાને પરસેવો આવી ગયો. તે બિલકુલ ગભરાઈ ગયો અને આમતેમ જોવા લાગ્યો. મેં તેનો ઉત્સાહ વધારવા માટે તેની તરફ હસીને જોયું અને કહ્યું, આવો ટીટી સાહેબ, બેસો, ખાશો તમે? મારી વાત સાંભળતા જ તે બોલ્યો, નહીં નહીં મેડમ, તમે લો, હું તો બસ તમારી ટિકિટ ચેક કરવા આવ્યો હતો. કોઈ વાત નહીં, હું થોડીવાર પછી આવીશ, તમે આરામથી ખાઈ લો. મેં તેને સામેની સીટ પર બેસવાનો ઇશારો કરતા કહ્યું, નહીં નહીં, તમે બેસો, હું હમણાં જ તમને ટિકિટ બતાવું છું. આ બધું કરતા હું વારંવાર નીચે ઝૂકી રહી હતી જેથી તે મને મન ભરીને જોઈ લે. આ બધી હરકતો કરતી વખતે રાહ જોઈ રહી હતી કે પોતે જ મારી સાથે ડાબી બાજુમાં રાખેલી ટિકિટ જોઈ લે અને થયું પણ એવું. તેણે મારી ડાબી તરફ ઇશારો કરતા કહ્યું, મેડમ, લાગે છે ટિકિટ તમારી ડાબી બાજુએ રાખી છે. મેં અજાણ બનતા મારા ગળા તરફ જોયું ને હસતા કહ્યું, ક્યા યાર? બોલતા બોલતા મેં મારા બેઠા હોઠથી તેને કાઢવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો અને આમતેમ આંગળી નાખીને ટિકિટ પકડવાની કોશિશ કરતા તેને મારી ડાબી બાજુના દર્શન કરાવો તે કહી જ્યારે મારી આંગળીથી અથડાઈને તે ટિકિટ વધુ અંદર ઘૂસી ગઈ તો અમે હસતા હસતા તેને કહ્યું, સોરી યાર, હવે તો તમારે જ મહેનત કરવી પડશે. મારી આ વાત સાંભળતા જ તે ઉઠીને મારી પાસે આવી ગયો અને મારા ગાઉનમાં હાથ નાખતા બોલ્યો, કેમ નહીં મેડમ, હું જાતે કાઢી લઈશ. આ વાત કહેતા તે મોટી અદાથી હસી પડ્યો. તેણે ડરતા ડરતા મારા ગાઉનની અંદર હાથ નાખ્યો અને ટિકિટ પકડીને બહાર ખેંચવાની કોશિશ કરવા લાગ્યો. તે બિચારો ટિકિટ કાઢવાથી ડરી રહ્યો હતો તેથી મેં તેને ઇશારો કર્યો અને બોલી, હા હા, હવે હાથ નાખીને ટિકિટ કાઢી લો. પ્લીઝ. મારી આ વાત સાંભળતા જ તેમની હિંમત વધી ગઈ. હું તો એ જ ઈચ્છતી હતી તેથી હું તેની તરફ જોઈને હસવા લાગી. મને હસતી જોઈને તે ખુશ થઈ ગયો. પછી તેણે ટિકિટ કાઢીને ચેક કરી અને મારા તરફ ઇશારો કરતા બોલ્યો, તમે જમી લો, હું બાકીના મુસાફરોને ચેક કરીને હમણાં જ આવું છું. મેં આમંત્રણ આપતા કહ્યું, જલ્દી આવજો. તે હસતા નીકળી ગયો. મેં પણ જલ્દી જલ્દી મારું ખાવાનું ખાધું અને આતુરતાથી તેની રાહ જોવા લાગી. જેટલી જલ્દી મને હતી તેટલી જ તેને પણ હતી. એટલામાં તે પણ 5-7 મિનિટમાં પાછો આવી ગયો. અંદર આવતા જ તેણે કૂપ અંદરથી લોક કરી દીધો અને મારી નજીક આવી મને બોલ્યો, આવો મેડમ, આજે તમને ફર્સ્ટ એસીની પૂરી મજા કરાવીશ. મેં પણ હા કહી દીધી. લગભગ 2-3 મિનિટ પછી તે અલગ થયો અને લગભગ આજીજી કરતા બોલ્યો, મેડમ, એક પ્રોબ્લેમ છે. મેં પૂછ્યું, કેમ, શું થયું? મેડમ, મારી સાથે મારો એક સાથીદાર પણ છે, આ જ કોચમાં છે. હું તેને વધારે વાર દેખાઈ નહીં તો તે મને શોધતો અહીં આવી જશે. તે બોલ્યા, જો તમે રજા આપો તો શું તેને પણ બોલાવી લઉં? તેની વાત સાંભળીને મારી ખુશી એ વિચારીને બમણી થઈ ગઈ કે ચાલો આજે ઘણા દિવસો પછી એક સાથે પ્રેમ મળવાનો છે. એટલામાં મેં તરત જવાબ આપતા, હા બોલાવી લો તેને પણ ધ્યાન રાખજો બીજા કોઈને ખબર ન પડવી જોઈએ. જાઓ જલ્દી બોલાવી લાવો. મારી વાત સાંભળતા જ તે દરવાજો ખોલીને બહાર જતો રહ્યો અને 3-4 મિનિટ પછી પાછો આવી ગયો. તેની સાથે એક બીજો માણસ હતો. આ નવા માણસ લગભગ 35 વર્ષની ઉંમરનો હતો. રંગ કાળો પણ ચહેરાથી મોહરાથી ઠીકઠાક હતો. બસ થોડો વધારે જાડો હતો. તે બંને અંદર આવતા જ કૂપને અંદરથી લોક કરી દીધો અને બંને મારી પાસે આવીને ઊભા રહી ગયા. જૂના ટીટી જેનું નામ મને હજી સુધી ખબર ન હતી તેણે તેના સાથીદારનો પરિચય કરાવ્યો. મેડમ, આ છે મારો મિત્ર ગૌતમ. મેં ઊભા થઈને તેની સાથે હાથ મિલાવ્યો અને જૂનાવાળાને બોલી, એ તો ઠીક છે પણ હજી સુધી તારું નામ તો જણાવ્યું જ નથી. મારી વાત પર હસતા તે બોલ્યો, મેડમ, મને વિજય કહે છે. એમ તો તમે મને વિજુ પણ બોલાવી શકો છો. બંનેએ કહ્યું, વિજુ, તારું નામ તો સારું છે પણ યાર તમે લોકો આ મેડમ મેડમ શું લગાવી રાખ્યું છે? મારું નામ ભારતી છે. આમ તો તમે લોકો મને કોઈ પણ નામથી બોલાવી શકો છો. આપસમાં પરિચય પૂરો થયા પછી અમે લોકો થોડા ખુલી ગયા હતા પણ તે બંને કંઈક શરમાઈ રહ્યા હતા તેથી પહેલ મારી જ કરવી પડી અને હું વિજુના ગળે લાગી ગઈ. ત્યારે જ અચાનક દરવાજો ખુલ્યો અને ત્રણ માણસો એક સાથે અંદર આવી ગયા. ટ્રેન કોઈ મોટા સ્ટેશન પર ઊભી હતી. અચાનક તે લોકોના અંદર આવવાથી હું ચોંકી ગઈ અને જલ્દીથી અલગ થઈને મારા કપડાં ઉઠાવીને મારું શરીર છુપાવવાની કોશિશ કરવા લાગી.
તે ત્રણ લોકો અંદર આવતા જ ગૌતમ જોરથી બોલી ઉઠ્યો, આવો બોસ, હું તમારા લોકોની જ રાહ જોઈ રહ્યો હતો. તેણે જલ્દીથી કૂકનો દરવાજો અંદરથી લોક કરી દીધો અને મારી તરફ ફરીને બોલ્યા, ચિંતા ન કરો મેડમ, આ લોકો આપણા મિત્રો છે. હમણાં તમારી ઈચ્છા વધી રહી હતી ને એટલે આ લોકોને બોલાવ્યા છે. ચાલો શરૂ કરીએ. મને આ રીતે તે લોકોનું અંદર આવવું સારું ન લાગ્યું. મેં નારાજ થતાં કહ્યું, ચૂપ રહો, તમે મને શું લોકોએ બજારું સમજી રાખી છે કે શું કે આજે હું તેની સાથે પ્રેમ કરીશ? તમે લોકો હમણાં મારા ગ્રુપમાંથી બહાર જતા રહો, નહીંતર હું બૂમ પાડીશ. મારા આ રીતે નારાજ થવાથી તે લોકો ડરી ગયા અને મને મનાવતા ગૌતમે કહ્યું, નહીં મેડમ, એવું નથી, જો તમે નહીં ચાહો તો કંઈ નહીં પણ કરીએ. જે લોકો હમણાં હમણાં અંદર આવ્યા હતા તેમાંથી એકે કહ્યું, નહીં મેડમ, અમે તો વિજયે મોકલ્યા હતા. જો તમને ખરાબ લાગતું હોય તો તમે લોકો બહાર જતા રહીએ, પ્લીઝ તમે બૂમો ન પાડતા, અમારી નોકરી જતી રહેશે. આ રીતે તે ચારેય મને મનાવવા લાગી ગયા. મેં મનોમન વિચાર્યું કે હવે આ લોકોએ મને તો જોઈ જ લીધી છે અને હજી સુધી મારું કામ પણ નથી થયું. સવારે તો ટ્રેનમાંથી ઉતરીને ચાલ્યા જ જવાનું છે, પછી આ લોકો ક્યાં ક્યારેય ફરીથી મને મળવાના છે. આ વિચારીને મેં તેમને ડરાવતા કહ્યું, ઠીક છે, તમને લોકોને ફક્ત અડધા કલાકનો સમય આપું છું. તમે લોકો જલ્દી જલ્દી તમારું કામ કરીને અહીંથી નીકળી જાઓ અને હવે કોઈ બીજું આ કૂકમાં ન આવવું જોઈએ. તે ચારેય ખુશ થઈ ગયા અને જી મેડમ, જી મેડમ કરવા લાગ્યા. ગૌતમે તે લોકોને કહ્યું કે ચાલો હવે મેડમનું મન ફરીથી ઠીક કરવું પડશે, તમે લોકો આગળ આવી જાઓ. પછી તો શું હતું, એ લોકોએ મજા કરાવી કે મને સમયનું ભાન જ ન રહ્યું. આખી રાત એ પાંચેય મળીને મારી સાથે પૂજન કરતા રહ્યા અને જીવનમાં પ્રથમ વખત મેં એવો અનુભવ કર્યો હતો જે મને જિંદગીભર યાદ રહેશે. તો દોસ્તો, આ હતી મારી ટ્રેન સ્ટાફ સાથે કરેલી દાસ્તાન. આવતી વખતે આનાથી પણ ખતરનાક વાર્તા માટે તૈયાર રહેજો. તો મળીશું બીજી વાર્તા સાથે. ત્યાં સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.